નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. ને આજે મિત્રો આપણે જામનગર Hapa market yard ના તમામ પાકના બજાર ભાવ જોશું. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે જામનગરમાં ચણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને એકત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાઈની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને ઓગણીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને પંચાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વાલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને નેવું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા નવસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે એરંડાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને બ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જાડી મગફળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે કપાસના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને પંચાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પચીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સાડત્રીસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને પિચોતેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાતસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પાંચ રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા પચીસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો, આપણે સફેદ તલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સત્તરસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પચીસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા બત્રીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અડદની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા તેરસો ને પંચાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે જામનગરમાં સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા ને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને ત્રીસ રૂપિયા. તો આ હતા મિત્રો જામનગર હાપા માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.